પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ ઉચ્ચ સ્તરનું શિક્ષણ પ્રાપ્ત કરતા હતા, પરંતુ થોડાક સમય પહેલાં એક પરિપત્ર આવે છે ને જે પરિપત્રમાં હાલ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી તેને બંધ કરવાનો નિર્ણય છે તે લેવામાં આવે છે. આના જ કારણે આદિવાસી વિદ્યાર્થીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને તેમનું કહેવું છે કે તેમનું સ્વપ્ન હતું કે તેઓ નર્સિંગ કોલેજોમાં જઈને સારા ડૉક્ટરો બને, મેડિકલ સાયન્સમાં ઉચ્ચ અભ્યાસ કરે, પરંતુ તેમના સ્વપ્ન ઉપર પાણી રોડવાનું કામ સરકારે કર્યું છે. આ મામલાને લઈને તેમણે પોતાની નારાજગી પણ દર્શાવી હતી. ત્યારે આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આદિવાસી વિદ્યાર્થીઓની લડતમાં મેદાને જોવા મળી રહ્યા છે. ગઈકાલે ધારાસભ્ય ચૈતર વસાવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા ગાંધીનગર બિરસા મુંડા ભવન ખાતે જે આદિજાતિ વિકાસ કમિશનર કચેરી છે તે કમિશનર કચેરીએ કમિશનરને મળવા માટે પહોંચ્યા હતા. તેમના દ્વારા જે હાલ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ થયું છે. અંદાજિત સાઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે તે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને ફ્રીશીપ કાર્ડના કારણે સારો અભ્યાસ મેળવી રહ્યા છે, પરંતુ અચાનક આ નિર્ણય લેવામાં આવ્યો છે તેના કારણે તેમની સ્થિતિ પણ કફોડી બની છે. તે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે શું રજૂઆતો થઈ છે આ મામલાને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકારો સાથે વાતચીત કરતા શું ચીમકી ઉચ્ચારી છે તે સાંભળી લો.
આ પરિપત્ર રદ કરીને પુનઃ એ લોકોને આ શિષ્યવૃત્તિમાં સમાવવામાં આવે એવી અમારી માગણી એમને અમે કરી છે. ત્યારે એમણે પણ પોઝિટિવ રીતે આજે જ આ તમારી રજૂઆત હું સરકારમાં મૂકું છું અને સરકારમાંથી જે પણ કાર્યવાહી થશે કે નિર્ણયો લેવાશે એ હું તમને જણાવીશ એવી અમને બાહેધરી આપી છે. સાથે અમને એમણે અમે એમને અલ્ટિમેટમ આપ્યું છે કે દિન પાંચ પછી અમે તમામ જિલ્લાની આદિજાતિ મદદનીશ કમિશનરની કચેરીમાં અમે તાળાબંધી અને નિવેદન આવેદન માટે જઈશું. દન દિન દસ સુધીમાં નિર્ણય નહીં આવશે તો ફરી અમે વિદ્યાર્થીઓને વાલીઓ સાથે ગાંધીનગર કૂચ કરીશું. તે દિવસે અમે બિરસા મુંડા ભવનને પણ તાળાબંધી કરીશું અને સચિવાલય વિધાનસભાનો પણ ઘેરાવો કરવાનો થશે તો અમે હજારોની સંખ્યામાં કરીશું.
ચૈતરભાઈ, તમે વાત કરી ત્યાં કારણ શું હતા કે અત્યાર સુધી આ યોજના ચાલતી હતી ને અચાનક આવો નિર્ણય લઈ લેવામાં આવ્યો કે બંધ કરવી પડી?
તો તમે જોયું હશે, સરકારને એમના તાઇફાઓ માટે બજેટ જોઈએ છે. તો આદિજાતિ વિકાસ વિભાગનું જે બજેટ હતું ત્રણ હજાર ચારસો ને દસ કરોડ, એમાંથી આ લોકોએ પાંચસો છસો કરોડ રૂપિયા સરકારી ખર્ચાઓમાં ખર્ચો કરી દીધો છે. ત્યારે એ બજેટ કાપ મૂકવા માટે શિષ્યવૃત્તિ પર કાપ મૂકી છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ કે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરશે, સારું ભણશે તો એમનો પરિવાર આગળ આવશે, આઈએએસ આઈપીએસ બનશે. ત્યારે એમની સ્કોલરશીપ પર કાપ મૂકવાની શું જરૂર હતી? એમણે એમના તાઇફાઓ બંધ કરવા જોઈએ. અને સરકારની જે માનસિકતાઓ હતી આદિવાસી વિરોધી, એ માનસિકતા આજે છતી થઈ છે. એટલા માટે હવે અમે ચલાવવાના નથી. આટલો મોટો સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ હોય, આજે એક પણ મંત્રી, એક પણ નેતા બોલવા તૈયાર નથી, એ દુઃખદ બાબત છે.
અચ્છા, આ બેઠક બાદ પણ કોઈ નિષ્કર્ષ ના આવે, કોઈ નિરાકરણ ના આવે તો આગામી કાર્યક્રમો કઈ રીતના રહેવાના છે ને શું રણનીતિ છે?
અમે દિન પાંચ પછી તમામ જિલ્લાના મદદનીશ આદિજાતિ કમિશનર કચેરીએ જવાના છે.
નિર્ણય નહીં આવશે, તાળાબંધી કરવાની ફરજ પડશે તો તાળાબંધી પણ કરીશું, આવેદન નિવેદન પણ આપીશું. દિન દસ પછી પણ નિર્ણય નથી આવતો તો ગાંધીનગર ખાતે હજારો વિદ્યાર્થીઓ, એમના વાલીઓ સમેત અમારા જેવા તમામ આગેવાનો મોરચો લઈને આવીશું. બિરસા મુંડા ભવનને તાળાબંધી કરીશું અને સચિવાલય તરફ અમે આગળ વધીશું અને ઘેરાવો કરીશું.
આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. હાલ તેમણે જે આ મામલે માહિતી આપતા જણાવ્યું છે કે આગામી પાંચ દિવસની અંદર આમાં જો આદિજાતિ વિકાસ કમિશનર કોઈ પગલાં નહીં લે તો તેઓ દ્વારા જુદા જુદા જિલ્લાઓમાં જે આદિજાતિ કમિશનર કચેરીઓ આવેલી છે ત્યાં તાળાબંધી કરવામાં આવશે અને દસ દિવસની અંદર આ મામલે ગાંધીનગરથી આ જે સ્કોલરશીપ છે મેટ્રિક પોસ્ટ તેને ફરી પૂર્વવત કરવામાં નહીં આવે, આ યોજનાઓ લાગુ કરવામાં નહીં આવે તો તેઓ ગાંધીનગર ખાતે જે બિરસા મુંડા ભવન, જે આદિજાતિ વિકાસ કમિશનર બેસે છે તે ભવનની તાળાબંધી કરવામાં આવશે અને ઉગ્ર વિરોધ પણ દર્શાવવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હશે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓની સાથે તેમના માતા પિતાને પણ રાખીને વિરોધ નોંધાવવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે હાલ જેવી રીતે ચીમકી ઉચ્ચારવામાં આવી છે ને તેમણે જે પ્રહારો કર્યા છે, શિક્ષણ મંત્રી હોય કે આદિવાસી સમાજના સાંસદ હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય તેમના પર, ત્યારે આ મામલામાં કયા પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.